અમદાવાદના ચંડોળા તળાવ પર ઇતિહાસનું સૌથી મોટું ડિમોલિશન થયું, પરંતુ બાવીસ વર્ષથી ખડકાયેલી આ વસાહતો પર અચાનક જ બુલડોઝર કેમ ચાલ્યા? રિપોર્ટમાં સમજીએ એક એક કનેક્શન. વર્ષ બે હજાર ત્રેવીસ, બે હજાર આઠમાં થયેલા અમદાવાદ સિરિયલ બ્લાસ્ટમાં અલ કાયદાની સંડોવણી સામે આવી અને પંદર વર્ષ પછી બાંગ્લાદેશથી અમદાવાદ મોકલાયેલા સોજીબ મિયા, આકાશ ખાન, મુન્ના ખાન અને અબ્દુલ લતીફ એમ ચાર આતંકી એટીએસના હાથ લાગ્યા. ક્રાઇમ બ્રાન્ચ જેસીપી શરદ સિંઘલે જણાવ્યું હતું કે બાંગ્લાદેશી આતંકી સંગઠન જમાત ઉલ બાંગ્લાદેશ અમદાવાદ સહિત અલગ અલગ શહેરમાં સ્લીપર સેલ એક્ટિવ કરવા માંગે છે. આ માટે તેને ચંડોળાના લોકોનો સંપર્ક પણ કર્યો હતો. આ સંગઠન એબીટીના મુખ્ય બે આતંકી હતા, જસીમુદ્દીન રહેમાની અને ઇકરામુલ હક, જે બાંગ્લાદેશની જેલમાં કેદ હતા. આ પછી હાઈ લેવલની મિટિંગ મળી અને સ્લીપર સેલને ડામવા અને ઘૂસણખોરી તેમજ દબાણો અટકાવવા ડ્રાઈવનો તખતો ઘડાયો. આ વચ્ચે બાંગ્લાદેશમાં શેખ હસીના સામેનો વિરોધ હિંસક બન્યો અને શેખ હસીનાનું પ્લેન પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસની સાંજે દિલ્હી ઉતર્યું. શેખ હસીનાના દેશ છોડ્યાના ચોવીસ કલાકમાં જ, એટલે કે છ ઓગસ્ટે હથિયારો સાથે ટોળાએ બાંગ્લાદેશના શેરપુરની જેલ પર હુમલો કર્યો અને પાંચસોથી વધુ કેદીને છોડાવી લીધા, જેમાં અંસારુલ્લાહ બાંગ્લા ટીમનો ભારતનો ઓપરેશન હેડ ઇકરામુલ હક ઉર્ફે અબુ તલહા પણ હતો. બાંગ્લાદેશમાં મોહમ્મદ યુનુસે સરકાર બનાવી અને ત્યારબાદ છવ્વીસ ઓગસ્ટે
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.